જે બહેનોને ગરમીની સમસ્યા રહેતી હોય, કોઠામાં ખૂબ ગરમી હોય, એને કારણે એમને એસિડિટી થઈ જતી હોય, લાંબા સમયથી આ પ્રોબ્લેમ રહે, પિત્તવાયુની સમસ્યા રહેતી હોય, એને કારણે શરીરમાં ધીરે ધીરે નબળાઈ આવે, ખાસ કરીને એવા બહેનો કે જેમણે ગર્ભાશય પણ કઢાવી નાખ્યું હોય, એને કારણે શરીરમાં અતિશય નબળાઈ રહેતી હોય, પેટમાં ઇન્ફેક્શન લાગી જતું હોય, આખા શરીરમાં વાયુને કારણે ખૂબ જ નબળાઈ, થાક, દુખાવા રહેતા હોય, એવા બહેનો માટે આયુર્વેદ સારવાર કેટલી હદે સારી નીવડે છે અને આયુર્વેદ એના માટે શું પરિણામ આપી શકે છે, એવો એક અનુભવ આજે આપણી સાથે શેર કરશે અમારા એક પેશન્ટ પ્રજ્ઞાબેન. જય શ્રી કૃષ્ણ પ્રજ્ઞાબેન, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પ્રજ્ઞાબેન, તમે શું પ્રોબ્લેમ હતી કહેશો જરા બેન તમને?
મને ગેસ, એસિડિટી, આંતરડામાં ઇન્ફેક્શન હતું, શરીરમાં બહુ જ ગરમી હતી, થાક અને વીકનેસ એવું બધું લાગતું હતું.
બરાબર છે બેન. આવો લગભગ તમને અલગ અલગ કેટલા સમયથી બધા પ્રોબ્લેમ હતા? આ બધા પ્રોબ્લેમ
ઘણા આઠ દસ વર્ષ થયા હતા.
આઠ દસ વર્ષથી બધા પ્રોબ્લેમ હતા, બરાબર. તો બેન એના માટે તમે લગભગ જે છે કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
ઘણા આઠ દસ બાર ડૉક્ટરને મળ્યા હશે.
દસ બાર ડૉક્ટરને. ક્યાંથી આવો છો તમે?
બરોડાથી.
વડોદરાથી, બરાબર છે. તો વડોદરાનીમાં દસ બાર સારા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને તમે બતાવ્યો છે, બરાબર છે. શું અભિપ્રાય હતો બેન એમનો?
બસ ડૉક્ટર ગેસ, એસિડિટીની ને એ જ બધી દવા આપ્યા કરતા હતા.
હમ બરાબર છે. કેટલું એનાથી પરિણામ મળતું તમને?
નહીં, મને કંઈ પરિણામ ના મળતું એનાથી.
બરાબર છે. પ્રજ્ઞાબેનનો અંગત અનુભવ એવો રહ્યો કે એમણે આ દવા કર્યા પછી એમને જે છે શું અનુભવ થયો કે પરિણામ ન મળતું એમ, બરાબર છે. હવે પ્રજ્ઞાબેન, તમે આયુર્વેદ સારવાર પર ક્યાંય લીધેલી હશે આના માટે?
હા, એ આયુર્વેદ સારવાર પણ લીધેલી હતી.
બરાબર. કેટલા અલગ અલગ ડૉક્ટરને, આયુર્વેદ ડૉક્ટરને બતાવ્યું હતું?
ત્રણ ચાર આયુર્વેદિક ડૉક્ટર.
ત્રણ ચાર ડૉક્ટર બતાવ્યું હતું. શું એમાં પરિણામ મળતું તમને?
એમાંય બસ એ ટ્રીટમેન્ટને જે કરતા એ કહેતા, પણ મને કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. પણ મને અહીંયા આવીને બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે એમ.
પ્રજ્ઞાબેન, તમે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
મને સોશિયલ મીડિયામાંથી જ થઈ હતી.
સોશિયલ મીડિયામાં. તો એમાં જેમ વિડીયોમાં પેશન્ટને જેટલું સારું થઈ જતું હતું, એમને જેટલું સારું પરિણામ મળતું હતું, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા, મને એટલું સારું મળ્યું કે
કારણ કે વડોદરાથી ચારસો કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં આપણી હોસ્પિટલ છે અને અહીંયા તમે આજે ચોથી પાંચમી વખત આવ્યા, તો તમે સો સો ટકા સંતુષ્ટ છો એ વાતથી?
હા, મને બહુ સારું રિઝલ્ટ મળ્યું. બહુ સંતુષ્ટ છું કે મને એમ એટલો બધો ફાયદો થયો કે મારામાં જોશ આવી ગયો એમ.
હમ
મને એમ લાગતું જ નહોતું કે હું કંઈ કરી શકું, ઉઠી ના શકું એટલી મારી પરિસ્થિતિ એવું હતું એમ.
હમ
પણ આમ એકદમ આમ મારામાં ઉત્સાહ આવી ગયો કે નહીં, મને આમ એટલું રિઝલ્ટ મળ્યું છે એમ.
તમને એમ થયું ને કે તમને એમ થયું ને કે એક જ વિડીયો તમારી આખી લાઈફ બદલાવી નાખી એમ?
હા, લાઈફ બદલાઈ ગઈ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ઘણી વખતે અમે જ્યારે પેશન્ટના તમારા સુધી વિડીયો પહોંચાડતા હોઈએ છીએ ત્યારે અમારો મુખ્ય ઉદ્દેશ શું હોય છે? મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે લોકો આયુર્વેદ સારવાર તરફ વળે, એને પ્રોત્સાહન મળે કે આયુર્વેદ સારવાર કેટલો ચમત્કાર કરી શકે છે અને વ્યક્તિના જીવનમાં કેટલા નવા અનુભવ આપી શકે છે. બેન, તમે જ્યારે ટ્રીટમેન્ટ માટે આવતા એનાથી પહેલાં તમને જે ફરિયાદો હતી શું શું હતી, જરા કહેશો શાંતિથી, એમ શું શું થતું તમને?
મને ગેસ એટલો થતો હતો, એસિડિટી થતી હતી, એસિડિટીમાં બહુ જ ખાટા ઓટકાર આવતા હતા, હું આખી સોજી જતી હતી અને મને શરીરમાં જ્યાં દબાવીએ ને તો એવું લાગે કે ત્યાં બધે ગેસ જ ભરેલો છે, એટલું બધું માથું બહાર નીકળું તો માથું એટલું બધું દુખતું અને પછી એમાંથી ઇન્ફેક્શન લાગી ગયું હતું આંતરડામાં.
બરાબર. અને શરીરમાં ખૂબ નબળાઈ રહેતી?
ખૂબ નબળાઈ રહેતી હતી.
કેવી નબળાઈ રહેતી બેન તમને?
મને આમ કંઈ સ્ફૂર્તિ જ ના લાગતી શરીરમાં કે હું કંઈક કામ કરું કે એવું કંઈ.
હમ કેવા કેવા કામ ન કરી શકતા તમે પહેલાં?
બસ હું આમ હમણાં તો ઇન્ફેક્શન લાગ્યા પછી તો હું એમ કે ઘરનું કામ એક કામ કરીને સૂઈ જાઉં, એક કામ કરીને સૂઈ જાઉં, એટલું બધું થતું હતું એમ.
બરાબર છે. એટલી તકલીફ રહેતી એમ ને?
ને કંઈ ખાઈ પણ ના શકું જરા પણ.
હમ એટલું પાચન ખરાબ થઈ ગયું હતું?
હા,
ખરો ખા કોઈ પણ વસ્તુ ખાવ તો શું થતું તમને એમ?
પેટમાં જ દુખે ને પેટમાં ખેંચાય, અંદર ગળું ખેંચાય, ચેસ્ટ ભારે ભારે થઈ જાય.
ઓહો, બરાબર છે. પછી કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરવું હોય કે બહુ મુસાફરીમાં ને એમાં તો બહુ મુશ્કેલ થતી હશે ને તમને?
હા, બહુ જ તકલીફ પડતી મને. જવું છે, આ બે વર્ષથી તો મને ક્યાંય જવું જ નહોતું ગમતું કે હું નીકળું એમ.
શું થતું તમે જાઓ તો?
બહાર નીકળું એટલે તો મને બહુ જ માથું દુખતું અને એમ તાવ પણ આવી જતો તો, શરીર ગરમ ગરમ હોય એવું બધું લાગતું.
હમ નબળાઈ ખૂબ આવી જાય એવું થાય ને એમ?
નબળાઈ લાગે, ઉજાગરા ન સહન થાય જરાય.
મુસાફરી, ઉજાગરા કંઈ સહન ન થઈ શકે, કામકાજ પણ ન કરી શકાય, બરાબર? હવે જેમ પ્રજ્ઞાબેને જણાવ્યું તો આયુર્વેદ પ્રમાણે જે પ્રજ્ઞાબેનનો કેસ છે ને એ એક પ્રકારના પાંડુ રોગ અને રસધાતુ ક્ષયનો રોગ કહેવાય, કે જેમાં પહેલાં તો પાચન બગડે, ધીરે ધીરે પાચન બગડવાને કારણે પેશન્ટના જે છે એ પેટમાં પિત્તવાયુ બનવા માંડે. આ પિત્તવાયુ ધીમે ધીમે પેશન્ટના પેટમાંથી એના લોહીમાં અને બધા ધાતુઓમાં પ્રસરે અને એને કારણે આખા શરીરમાં ગરમી અને વાયુ એટલે કે પિત્ત અને વાયુના રોગો જોવા મળે. આંખ, હાથ પગમાં બળતરા થાય, શરીરમાં બળતરા થાય, થાક લાગે, આળસ આવે, એસિડિટી જેવું લાગે, કોઈ જગ્યાએ બેચેની જેવું લાગે, શરીર સતત નબળું પડતું જાય, વજન ઘટતું જાય, થાક વધતો જાય, કામ કરવાની ઈચ્છા ન થાય, આવા બધા લક્ષણો જોવા મળે જે બેનમાં જોવા મળતા હતા. અને બેન, તમે જ્યારે વિલાયતી સારવાર કરાવતા તો તમને એવું થતું કે તમારું નિદાન બરોબર થાય છે કે ન થતું એમ?
ના, પહેલાં તો ગેસ એસિડિટી હતા તો રિપોર્ટમાં તો કંઈ આવતું જ નહોતું
હમ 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 બરાબર છે.
અને પછી એ ઇન્ફેક્શન લાગ્યું ને એ ઇન્ફેક્શન રિપોર્ટમાં આવ્યું હતું એમ.
બરાબર. એ દવા કર્યા પછી શું અનુભવ રહેતો ઇન્ફેક્શન દવા કર્યા પછી?
એમાં પણ એટલું રિઝલ્ટ નહોતું મને દવા કરી. ડૉક્ટરે એવું એક દોઢ મહિનો દવા લીધી તો ડૉક્ટર એવું કહેતા કે હવે તમને કંઈ પ્રોબ્લેમ છે નહીં કે.
બરાબર છે. તો પછી શું ડૉક્ટર એમ કહેતા કે તમને માનસિક તકલીફ એવું નહોતા કહેતા ને?
હા, એવું જ કહેતા હતા. તો વચ્ચે તો મને પહેલાં તો બધું માનસિકની દવા પણ આપતા હતા, રાતે ગોળી સુવા ટાઈમે લેવાની.
હમ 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 પ્રજ્ઞાબેનના માધ્યમથી એ પણ જણાવવા માગું છું કે જ્યારે બહેનોના શરીરમાં ઘણા બધા પ્રોબ્લેમ એકસાથે થાય ત્યારે ઘણી વખતે જે છે એ બહેનો વધારે પ્રોબ્લેમ જ્યારે ડૉક્ટર પાસે કહેતા હોય છે તો ઘણી વખતે ડૉક્ટર કન્ફ્યુઝ થઈને એમ પણ કહી દેતા હોય છે કે તમને માનસિક છે. હકીકતમાં બેનને જે પ્રોબ્લેમ છે ને એ પિત્તવાયુનો છે, કોઈ માનસિક પ્રોબ્લેમ છે જ નહીં. અને મેં પણ એમની સાથે ઘણી વખતે મળ્યો છું, એમનું એકદમ મેન્ટલ સ્ટેટસ એકદમ હેલ્ધી છે, એકદમ સરસ અને આધ્યાત્મિક પર્સનાલિટી છે, એટલે કોઈ જાતનું માનસિક રોગ હોવાની કોઈ શક્યતા જ નથી એમને. બેન, તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે જે નિદાન કર્યું અને પંચકર્મ સારવાર કરી તો અત્યારે તમને કેટલા ટકા સારું લાગે છે?
મને સિત્તેર ટકા જેટલું સારું લાગે છે.
બરાબર છે. અને લગભગ આપણી દવા ત્રણેક મહિના સુધી થઈ, બરાબર ને?
હા,
તો ત્રણ મહિનામાં તમને સિત્તેર ટકા જેટલું સારું લાગે છે. તો વિચારો બેન કે તમે લગભગ દસ બાર વર્ષથી પરેશાન હતા, તમે જે છે એ કેટલાય રિપોર્ટ સાત આઠ ડૉક્ટરો બદલાવ્યા હશે, ત્રણ ચાર આયુર્વેદિક ડૉક્ટર બદલાવ્યા હશે, ખર્ચો કેટલો કર્યો હશે એમાં તમે?
ઘણો ખર્ચો થઈ ગયો, ચાર પાંચ લાખ જેટલો.
ચાર પાંચ લાખ જેટલો ખર્ચો કરી નાખ્યો, બરાબર? તો એ બધામાં જેટલું પરિણામ નહોતું મળ્યું એનાથી સારું પરિણામ આપણા ત્રણ મહિનામાં મળ્યું તમને?
હા, મળ્યું, ચોક્કસ મળ્યું.
તમને એમ થયું ને કે આપણી દવા જલ્દી લાગુ પડી ગઈ એમ?
હા, જલ્દી મને એક મહિનામાં જ રિઝલ્ટ બતાવ્યું દવાએ. મેં એક મહિનો લીધી દવા તો મને આમ રિઝલ્ટ સારું લાગ્યું એમ.
બરાબર છે. અને પછી ક્રમશઃ સુધરતું ગયું.
હા,
તો બેન, તમે છેક બરોડાથી અહીંયા આવતા અને આપણી બસ્તીકર્મ પંચકર્મની સારવાર તમે કરાવતા, એ વિશે તમારો અનુભવ કેવો રહ્યો એમ?
બહુ જ સરસ અનુભવ છે મારું, બહુ સરસ છે. આયુર્વેદિકમાં જેમ કે ટ્રીટમેન્ટ સારી છે.
બરાબર છે. જે અહીંયા તમને બસ્તીકર્મ કરાવતા અને પછી આરામથી તમે તમારું બધું કામ કરીને પાછા ઘર સુધી આરામથી ટ્રાવેલિંગ કરીને પહોંચી શકતા?
હા, આરામથી જ બધું બધું આરામથી સરસ કરતી. કંઈ વીકનેસ છે એવું કે એવું કંઈ લાગતું જ નહીં કે મને શરીરમાં કંઈ.
હમ એ પણ હું જણાવવા માગું છું કે પ્રજ્ઞાબેન વડોદરાથી અહીંયા આવતા, ટ્રીટમેન્ટ કરાવીને પાછા આરામથી જઈ શકતા.
ફર્સ્ટ ટાઈમ હું આવી ત્યારે મને બહુ જ માથું દુખ્યું હતું અને બે ત્રણ ચાર વખત આવી તો બહુ ઓછું થઈ ગયું એમ.
હમ આયુર્વેદ સારવાર જે છે ને પેશન્ટને મૂળથી અંદરથી મજબૂત કરે છે અને એના રૂટ કોઝ એટલે પાચનને સુધારીને પોષણ આપે છે. આપણે એવું નથી કરતા કે બહારથી કોઈ પોષણ આપીએ, પણ આપણે એવું કરીએ છીએ કે પેશન્ટ જે ખોરાક ખાય એ એને પચીને પોષણ આપી શકે એમ, જે બહેનમાં જોવા મળે છે અત્યારે. પ્રજ્ઞાબેન, પહેલાં કરતાં તમારું એનર્જી લેવલ અને એમાં કેટલો ફેરફાર થયો અને તમને કેવું લાગે છે એમ? પહેલાં શું ન હમ
બહુ જ ફેરફાર થયો એમ. હું આમ હવે એમ મને કંઈ કામ કરવું જ ન ગમતું એમ. હવે હું એક પૂરી સ્ફૂર્તિથી કામ કરી શકું છું બધું.
બરાબર છે. રૂટીન ઘરના બધા કામકાજમાં ખૂબ સારું રહે છે.
હા, સારું રહે છે.
પહેલાં એવું થતું ને કે કામ કરવામાં બહુ કંટાળો આવતો હશે એમ?
બહુ જ એમ પેટમાં જ તકલીફ થતી હતી એટલે મને કામ કરવું જ નહોતું ગમતું કંઈ. મારી એક્ટિવિટીઝ પણ મેં બધી પ્રવૃત્તિ કરતી એ પણ બધું મૂકી દીધું હતું.
શું પ્રવૃત્તિ કરતા તમે?
સીવણનું ને એવું બધું કંઈક નવું નવું કરતી એમ.
એ પણ બધું મુકાઈ ગયું હતું. તમારા શોખ બધા થોડા હોબીઝ બધે દૂર થઈ ગઈ હતી એમ ને?
થઈ ગયું હતું.
બરાબર છે. પ્રજ્ઞાબેન, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે બિચારા કે જેમને, ખાસ કરીને બહેનોને, કે જેમને આ બધા પ્રોબ્લેમ હોય, ગર્ભાશય કાઢ્યા પછી બહેનોને પ્રોબ્લેમ વધી જતા હોય છે ઘણી વખત, તો આવા બહેનોને જેની ગરમીની પ્રકૃતિ છે, દવાઓ લાગુ નથી પડતી અને દવા બધી ગરમ પડતી હોય, એવા બહેનોને તમે આપણી આયુર્વેદની એની સારવાર વિશે તમે શું કહેવા માગશો બેન?
બસ આ આપણી આ સારવાર અહીં સરની સારવાર બહુ જ સારી છે એમ કે એટલી ટ્રીટમેન્ટ કે મને ત્રણ મહિનામાં આટલું બધું સરસ અહીંથી મને રિઝલ્ટ મળ્યું છે.
હમ.
તો ખાસ કરીને બહેનો માટે જે છે ને આ સારવાર એટલે સારી છે કારણ કે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. લોકો એવું માનતા હોય છે, તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે આયુર્વેદની ટ્રીટમેન્ટ જો પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, આપણી એની સારવાર તમને ક્યારે ગરમ પડી?
ના, બિલકુલ નથી પડી.
હમ અને બીજી કોઈ પણ જગ્યાએ તમે સારવાર કરાવતા તો ગરમ પડતી તમને ક્યારે?
બહુ જ સરસ લાગ્યું શરીરમાં એમ. હા, દવા મને પેટમાં બળતરા ને એવું થતું હતું.
શું થતું એનાથી? બરાબર છે. એટલે આયુર્વેદ સારવાર જો પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ગરમ પડતી હોતી નથી. આપણી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. જો તમને પણ આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવાઓ કરતા હોઈએ છીએ. પ્રજ્ઞાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે એવા બહેનો માટે પ્રેરણારૂપ છો કે જે બહેનોને ખરેખર લાંબા સમયથી પ્રોબ્લેમ છે અને નિદાન નથી થતું એમનું સાચું, બરાબર છે? ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
Thank you sir.
જય શ્રી કૃષ્ણ.
Thank you. તો મારે સર તમને કહેવું પડે છે કે
હમ જય સ્વામિનારાયણ બેન.
જય સ્વામિનારાયણ.